તો ચલો આપણા બ્લોગ બનાવવા માટે તૈયાર થઈ ગયા. આપણે પહોંચી જઈએ ફાઇનલી અમારા ઘરે. તો હાલના ફેમિલીના ઘણો વિડીયો હશે, ઘણી આપણી ફેમિલી છે, તો તમને બધા અમારી ફેમિલી દેખાઈ દઉં. આ અમારે એક big fan, big fan, big fan, big fan Karan.
આ અમારા મોટા મારા.
હા, અમારા નરેશભાઈ,
હે નરેશભાઈ, સામું જુઓ.
એ ના બોલે એટલું સારું છે. તો અહીંયા અમારે માતાજીનો માંડવો રોપાઈ ગયો છે. જુઓ તમે, માતાજીનો આપણે નારિયેળ ને એવું છે, શ્રીફળ ને એવું બધું. અને માતાજીનો આપણે મઠ છે અમારો, જે કેમેરા તમને દેખાય છે. તો આ માતાજીને આપણે અખંડ બરે રહી પાંચ દિવસ પૂરતી આપણે બાર નોરતા એટલે નવ પાંચ દિવસ થઈ આ બાજુ. તો આપણે જીવનને બેસાડી દીધા છે ચા બનાવવા માટે. અને જો એ મસાલો ખાય છે, મસાલો ખાઈને તરત હવે ચા બનાવવાનું કામ ચાલુ કરી દેશે, કેમ કે એમનું ચા બનાવવાનું કામ સારું છે.
અને જો મારા રતનપરના પાદરની માલપા જો મારી મેળકિયાની મેલડીને યાદ કરું અને જો ત્રીજી ઘડી જવા દે ને તેથી તો મારી મેળકિયાની મેલડીનો હોય બા.
ચલો અમારે ભૂવા આવી ગયા છે.
એ ભલામણા, મેલડીને ટકોર નો હોય અને જો ટકોર ખાન વહી જાય ને ને મારી મેળકિયાની મેલડીનો હોય બા.
તો આપણે પહોંચી ગયા પાણીના જગ ભરવા માટે પારડીની અંદર. જો પારડી છે અમારે, પારડીમાં આપણે ગયા નહીં, આ રિક્ષા લઈને આવી ગયા. એ પાણીના જગ ભરવાના આપણા માતાજી માંડો એટલે. જો આપણે નરેશભાઈ ગયા, અમારે જગ હારે છે પાણીના, ખાલી બોટલ ભરવાની છે, તમે જુઓ. તો ચલો આપણે પાણીના જગ ભરી લેવી.
ભીદો રસમ નાગમ ગૃહણમ સકૃતો લોકે તુત્યમ દ્રષ્ટો લોકમ દિવમ. ઓમ ગ્રહયજ્ઞમ ફલવાસ્તય કંકણમ સૂત્રમ નિમિત્તમ હસ્તે બદામે સુભગેતા જીવ સદાસમમ. હવે ચોખા હાથમાં લઈને બેના માથા ઉપર નાખી દે. ઓમ આયુષ્યમ વ્યગમ શૂરાય સુગમોહ વિજ્ઞમ યગતુ હિરણ્યમ વેગમ સ્વયં ચાત્રા વિસ્તામ દૂરમ દુગમમ.
તો આપણે માતાજીનો હવન ચાલુ થઈ ગયો છે, તો માતાજીના હવન થાય તો આપણે વિડીયો અહીંયા બનાવી નાખીએ. જેની આહુતિ દેવાની છે, આપણે હવનમાં આહુતિ દઈ દઈએ બધા. પછી ટોરું થઈને ઊભું છે, જુઓ, કારણ હે ને જીવન હે ને પેલા અમારા રાજુ છે. તો આપણે માતાજીના હવનની આહુતિ દેવા માટે બેસી ગયા છીએ. હું છું, મારી પાસે પાયલ બેઠી છે, અને મારી મમ્મી છે, પપ્પા છે અને અમારા ભાણુભા છે કરણ. આપણે માતાજીનું હવન છે તો એમાં આપણે બેસી જઈએ હવનમાં, જવતલ હોમમાં. તો કેમેરો આપણે તો ના છોકરાએ ના પડે, હરખો વિડીયો બનાવી હોય નથી બનાવી એવું થયું છે. તો જેવું હોય બધા જોઈને આપણે આ થઈ જાય. જો ત્યાં બાજુમાં મારી બેન પણ બેસી છે મહેશને લઈને.
ઓમ ઐં ક્લૈં ક્લૈં ચામુંડા વિચય નમઃ. ઓમ ઐં ક્લૈં ક્લૈં ચામુંડા વિચય નમઃ. ઓમ ઐં ક્લૈં ક્લૈં ચામુંડા વિચય નમઃ. ઓમ ઐં ક્લૈં ક્લૈં ચામુંડા.
મેં
મેં વિદેશી ના રમવા. હવે પેટમાં બરબોરિયા મળે હે.
અને બધા પબ્લિક એની પૂરા ખાય છે રહી. કરણ ભાઈ બડબડિયા બોલે છે ને. ચલો ફાઇનલી લાગી છે આપણને પકડાઈને ભૂખ ખાઈ લઈએ. આ પૂરા પાર્ટી બધી મેં કે હારી આપણી. અને આમાં કરણભાઈને લાગી થોડી થોડી.
ભૂખ બહુ લાગી છે.
અવાજ સરખો નહીં આવે બધાનો હે કરે છે ને એટલે બધા ઓછું બોલ છે. તો ચલો આ બધા આપણા બ્લોગમાં આવે છે રહ્યા. એક આ રાજકોટ વાળા છે, આમણે તો બધા ઓળખે છે. આ અમારા ગામના
હું રાજુડો, હું રાજુડો.
જે અમારા ભટુઈ છે ને, આ બધું અમારા ગામની પાર્ટી છે બધી. અને બધાને આપણા બ્લોગમાં લીધા છે. આ જો બધું જમવાનું ચાલુ છે.
હા, કેટલે ક્યાં?
ઓળકોરા મારા બાપાને ખાય છે અને આપણને ભૂખ લાગી છે તો ખાઈ લેવી થોડું. અમારા અજીતભાઈ ખાવા બેસી ગયા છે, પણ થારી કોક લઈ ગયો થારી. અને અને આ અમારા મહાદેવ ભાણો જો હે ને, અલ્લુ અર્જુનની સ્ટાઇલ કરીને વાડીઓ કર્યા છે. અને આ બે હે નાના, એ કચુડો હે ને એ કચુડી પાણી પાણી. અને આ કણે અમારા રાજકોટ વાળા મહેમાન બધા ભાઈઓ છે મારા. અમારે ભાણો ભાણે ભૂખ લાગી ગઈ એટલે પૂરીઓ ઝાપટવાનું ચાલુ કરી દીધું છે. મારી બા તેડી રહે છે. અને આ જો અમારે ટેણી છે, રોવે હરી. એ રુદ્ર જો એ પડી ગયો એટલે રોવે છે. અને મારી બોન એને રાખી રહી છે. અને આ છે મારા ભાભી, નવા નવા લગ્ન થયા છે. અને આ છોકરા અને આ છે એનું બાળક. અને આ જો આ મારો બોન છે અને આ છે ઈ ભાભી છે મારા. તો બધાને આપણા વિડીયોમાં લેવાના છે. આ બ્લોગ બનાવવાનો લાંબો નહીં મહેશ, ટાટા કહી દે બ્લોગમાં આવજો કે.
અચ્છા કે ટાટા કે ટાટા કે ઘણો હાથમાં.
હા, અમારા ભાણો ભાવે ટાટા કહી દે, એમને આવડી ગયું એવું. અને આ છે મેડમ.